ગાંધીનગરની એપોલો હોસ્પિટલમાં યુવતી પર ડોક્ટર અને વોર્ડબોય દ્વારા થયેલા બળાત્કારની ઘટના હજુ નથી ભૂલાઈ, ત્યાં Ahmedabad ના આનંદનગર વિસ્તારમાં આવેલી તપન હોસ્પિટલમાં સગીરા સાથે વોર્ડબોય શારીરિક અડબલા કર્યાની ઘટના સામે આવી છે.
તપન હોસ્પિટલમાં સગીરા સાથે અડપલા. હોસ્પિટલમાં એક અઠવાડિયામાં છેડતીની બીજી ઘટના. એપોલો હોસ્પિટલમાં મહિલાની થઈ હતી છેડતી. Ahmedabad ના આનંદનગર વિસ્તારમાં આવેલી તપન હોસ્પિટલમાં ગત દસમી સપ્ટેમ્બરના રોજ ડેન્ગ્યુની સારવાર લઈ રહેલી સગીરા સાથે અડપલા કર્યાની ઘટના સામે આવી. ઘનશ્યામ રાઠોડ નામના વોર્ડ બોયે તપાસ કરવાના બહાને સગીરાના રૂમમાં આવ્યો અને ત્યારબાદ શારીરિક અડપલા કર્યા હતા. સગીરાએ બૂમ પાડતા નજીક સૂતેલા સગીરાના પિતા જાગી ગયા અને વોર્ડ બોયનો ભાંડો ફૂટી ગયો.
એ દીકરીના ફાધર છે, એણે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો, તો પોલીસ તાત્કાલિક આવી. તાત્કાલિક આવીને પછી આરોપીને તો અહીં હતો હોસ્પિટલમાં, તો એને ઝડપી લીધો, ફરિયાદ લીધી, ફરિયાદ લઈને કાર્યવાહી ચાલુ છે.
પોલીસ તપાસમાં આરોપી વિરુદ્ધ પ્રાથમિક પુરાવા મળી આવતા ઘનશ્યામ રાઠોડની ધરપકડ કરી હતી. અન્ય મહિલા દર્દીઓના નિવેદન લેતા અને પૂછપરછ કરતા જાણવા મળ્યું કે બે દિવસ અગાઉ પણ ઘનશ્યામે અન્ય એક મહિલા દર્દીની સાથે આવી જ રીતે શારીરિક અડપલા કર્યા હતા, જેણે પણ પોતાની ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી. એપોલો અને તપન હોસ્પિટલમાં એક જ અઠવાડિયામાં મહિલા દર્દીઓ સાથે આવી ગંભીર ઘટનાઓ પ્રકાશમાં આવી તો મહિલાઓ માટે હવે હોસ્પિટલો પણ સુરક્ષિત નથી તેમ લાગી રહ્યું છે. કેમેરામેન તેજસ દવે સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.